નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દડકપાડા ગામે સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં આવેલ દડકપાડા ગામે માંડ માંડ શિક્ષણનો વ્યાપ ધીમી ગતિએ વધી રહ્યો છે, તેમાં મહિલાઓના અધિકારોના ભાગરૂપે મહિલાઓ પોતાના અધિકાર વિશે જાણે તે હેતુ સાથે દડકપાડા ખાતે આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી કરવામાં બહેનોના પ્રતિભાવો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં આદિવાસી નૃત્ય તેમજ સંગઠનો વિશે મહિલાઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગામના વડીલો, માતાઓ, બહેનો તથા નાના ભૂલકાઓએ સાંજે છ ત્રીસ કલાકે દડકપાડા ત્રણ રસ્તા ગામે દૂર દેરી પર આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રંજીતાબેન નિકુડિયા, પંચાયતના સરપંચ બિંદુબેન એમ ગાવિત તથા ગામના શિક્ષિત યુવા નિલેશભાઈ ગાયકવાડ અને તેમની ટીમના નેજા હેઠળ દડકપાડા ગામે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Vinod Pawar, B N News Gujarati, Dang.